અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં બે દર્દીઓના મોત મામલે મહત્વના સમાચાર સામે આવ્યા છે. હાલ રાજ્યમાં બહુચર્ચિત ખ્યાતિ હોસ્પિટલ કાંડને લઈને પોલીસ કમિશનર જી. એસ. મલિકે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં તેઓએ આ કેસની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપી હોવાનું જણાવ્યું હતું. પોલીસ કમિશનરના જણાવ્યા અનુસાર, આ કેસના અન્ય આરોપીઓ ગુજરાત છોડીને ભાગી ગયા હોવાની આશંકાને પગલે ક્રાઇમ બ્રાન્ચે અલગ અલગ ટીમો બનાવીને તમામની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે, ત્યારે ફરાર આરોપીઓ સામે રેડ કોર્નર નોટિસ જાહેર કરવામાં આવી છે. અમદાવાદમાં વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં ન્યૂ ક્લોથ માર્કેટ પાસે એક યુવકની જાહેરમાં હત્યા કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર, આરોપી જિગ્નેશ શર્મા દારૂનું સ્ટેન્ડ ચલાવતો હોવાની બાતમી મરણ જનારે આપી હોવાની શંકા રાખીને જિગ્નેશ શર્મા, વિશાલ ચુનારા, વિરાજ ચુનારા અને વિક્કી ચુનારા નામના આરોપીઓ ન્યૂ ક્લોથ માર્કેટ પાસે આવ્યા હતા અને જાહેરમાં અલ્પેશ ઠાકોરને છરીના ઘા મારી ફરાર થઈ ગયા હતા. આ ઘટનાને લઈને કાગડાપીઠ પોલીસ સ્ટેશનની બહાર હજારો લોકો ઉમટી પડ્યા હતા, ત્યારે સ્થાનિક લોકોનો વિરોધ ઉગ્ર બનતા અમદાવાદ પોલીસ કમિશનરે કાગડાપીઠ પોલીસ સ્ટેશનના પીઆઈને સસ્પેન્ડ કર્યા છે. નહેરુનગરના માણેકબાગમાં શાકભાજીના વેપારી પર ફાયરિંગ કરવાના કેસમાં પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી હોવાનું જાણવા મળી રહ્યું છે, જેમાં શનિવારે રાત્રિના સમયે બે શખ્સો બાઇક પર આવ્યા હતા અને શાકભાજીના વેપારી બદાજી મોદી પર ફાયરિંગ કરીને ફરાર થઈ ગયા હતા, જે બાદ સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. ત્યારે આ મામલે પોલીસે મધ્યપ્રદેશથી ફાયરિંગ કરનારા ત્રણ આરોપી અને વેપારીના કૌટુંબિક ભત્રીજાની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે 2 કરોડની જમીનના વિવાદને લઈને ભત્રીજાએ કાકાની હત્યાની સોપારી આપી હતી.